જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? જય માતાજી. આ છે આપણા ઘઉં. તો ઘઉં આવડા આવડા થઈ ગયા છે, જુઓ. આ છે આખું ખેતર ઘઉંનું વાયેલું. આપણે આવી ગયા છે ખેતરે ઓટો મારવા. તો જુઓ, આ છે આપણું ખેતર. આના બધા ઘઉં આવેલા છે. આ કૂતરા અહીંયા છે. તો આપણે વહીથી વળી જઈશું પાછા. હવે આમથી પાણી નીકળે છે, પાણી લીકેજ થઈ રહ્યું છે. આ જુઓ, ઢાળિયામાં પાણી જાય છે. આ બાજુમાં એરંડા, એરંડા બાજુમાં થઈને ઢાળિયામાં પાણી જાય છે. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. દરરોજ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.